વડોદરાની વિશ્વવિખ્યાત મહારાજા સયાજીરાવ ગાયકવાડ યુનિવર્સિટીમાં ફૂડ એન્ડ હેબિટ્સ વિષય પર રાષ્ટ્રીય પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દેશભરમાંથી 60 જેટલા ફૂડ સંશોધકો પોતાના પરિપત્રો સાથે ઉપસ્થિત રહ્યા હતા. વડોદરા ખાતે શિક્ષા સંસ્કૃતિ ઉત્થાન ન્યાસ અને એમએસ યુનિવર્સિટીની મેનેજમેન્ટ સ્ટડીઝ ફેકલ્ટી દ્વારા સંયુક્ત રીતે માઇન્ડફુલ ફૂડ હેબિટ્સ એન્ડ મેનેજમેન્ટ ઓફ ફૂડ વિષય પર રાષ્ટ્રીય પરિષદ યોજવામાં આવી, જેમાં ભારતના વિવિધ રાજ્યોમાંથી 60 જેટલા સંશોધકો તેમના ખોરાક અને ખાદ્ય અને સંશોધન આહાર સંબંધિત પત્રો સાથે રજૂ કર્યા હતા. ગુજરાતમાં પ્રથમવાર શિક્ષા સંસ્કૃતિ ઉત્થાન અને ફેકલ્ટી ઓફ મેનેજમેન્ટ સ્ટડીઝના સંયુક્ત ઉપક્રમે વિવેક આહાર પર રાષ્ટ્રીય પરિષદ યોજાઈ હતી, જેમાં શિક્ષા સંસ્કૃતિ ઉત્થાન ન્યાસના રાષ્ટ્રીય સચિવ ડોક્ટર અતુલ કોઠારી મુખ્ય મહેમાન તરીકે, સરદાર પટેલ યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર નિરંજન પી પટેલ અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. એક દિવસીય પરિસંવાદમાં ઉપસ્થિત મહાનુભાવો દ્વારા ખોરાક કેવો અને ક્યારે ખાવો એ બાબતે જાણકારી આપવામાં આવી હતી. આ પરિષદમાં ફૂડ એન્ડ ન્યુટ્રિશન્સ મેનેજમેન્ટ, સંસ્કૃતિ અને સાયકોલોજીમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. ટેકનોલોજી અને ફૂડ મેનેજમેન્ટ, ભારતીય સંસ્કૃતિમાં ખોરાકનું નિયમન વિષય પર વિવિધ વક્તાઓએ વક્તવ્ય આપ્યું હતું.
ફેકલ્ટી ઓફ મેનેજમેન્ટ સ્ટડીઝ આની બધી વ્યવસ્થા ઉપાડી છે શિક્ષા સંસ્કૃતિ ઉત્થાન ન્યાસ સાથે. અને અહીંયા સરસ માનનીય અતુલભાઈ કોઠારીજી આવ્યા છે, અમારા શિક્ષા સંસ્કૃતિ ઉત્થાન ન્યાસના રાષ્ટ્રીય સચિવ, અને વાઇસ ચાન્સેલર શ્રી ધનેશ પટેલ અને સરદાર પટેલ યુનિવર્સિટીના નિરંજનભાઈ પટેલ, પછી ગુરુ ગોવિંદ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર શ્રી પ્રતાપસિંહ ચૌહાણજી અને અમારા ઓમ પ્રકાશ શર્માજી, જે અમારા ક્ષેત્રના કાર્ય કરે છે, બહુ મોટા કાર્યકર્તા છે. એટલે એવી રીતે અમે બધા અહીંયા આજે ભેગા થયા છે અને અન્ન ઓર અન્ન કા પ્રબંધન, ફક્ત અન્ન નહીં તો અન્નનો સંસ્કૃતિ પર પણ કેવો પ્રભાવ થાય છે ને આમાં અલગ અલગ વિષયો પર વાર્તા થશે. કોઈ દક્ષિણના અન્નને લઈને સંસ્કૃતિનો પ્રભાવ કહેશે, કોઈ પેશવાકાલીન ભોજનની વાત કરશે, તો કોઈ અલગ અલગ જગ્યાની ગુજરાતને ભોજનની વાત કરશે. એવી રીતે અલગ અલગ સ્થાનના અન્નની વાત કરશે અને અન્નનો પ્રભાવ, એને પાચન માટે આપણે શું નિયમોનું પાલન કરવાનું છે, કેવી રીતે આહાર લેવાનો છે, એ સંપૂર્ણ વાતો આ એક દિવસના રાષ્ટ્રીય સંમેલનમાં થવાની છે. તામિલનાડુ, ગુજરાત, મધ્યપ્રદેશ, બધેથી જ બહેનો, મુંબઈ, બધેથી જ પાર્ટિસિપન્ટ્સ અહીંયા આવ્યા છે પેપર પ્રેઝન્ટ કરવાના.
અમારા પાસે કાશ્મીરથી પણ.